નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અસંમેય સંખ્યાઓને કઈ રીતે સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે તે વિશે શીખીશું. જો આપણે વાસ્તવિક સંખ્યાઓની પ્રાથમિક માહિતી તો મેળવી છે, એમના સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર વિશે પણ માહિતી મેળવી છે, ખરું? તો એ જે વાસ્તવિક સંખ્યાઓ એટલે કે સંમેય અને અસંમેય સંખ્યાઓ, તો અસંમેય સંખ્યાઓ અસંમેય ઇરેશનલ નંબર્સ જેવી કે રૂટ ટુ, રૂટ થ્રી કે પછી રૂટ ફાઇવ, આ બધી સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવી શકાય? કેવી રીતે દર્શાવી શકાય? તો જો સૌથી પહેલા તો આપણે આ સંખ્યાઓના દશાંશમાં મૂલ્યની વાત વિચારીએ તો આપણે અગાઉ જોઈ ગયા છીએ કે રૂટ ટુનું આ રીતે one point four one four two અને હજુ આવી ઘણી બધી મોટી સંખ્યા, એટલે કે આ સંખ્યા અનંત અનાવૃત દશાંશ સંખ્યા છે, ખરું? અનંત અનાવૃત દશાંશ સંખ્યા, ખરું? અહીં દશાંશ પછી ઘણા બધા અનંત સુધીની સંખ્યાઓ છે, માટે એને અનંત અનાવૃત દશાંશ સંખ્યા કીધી. એ જ રીતે રૂટ થ્રીની કિંમત વિચારીએ તો એ પણ વન પોઈન્ટ સેવન થ્રી અને અહીં ઘણી મોટી, એ પણ અનંત અનાવૃત દશાંશ સંખ્યા છે, ખરું? ટુ ઝીરો ફાઇવ ઝીરો આ રીતે ઘણી લાંબી સંખ્યા છે, ખરું? તો એ પણ અનંત અનાવૃત દશાંશ સંખ્યા છે. તો હવે આ સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવી હોય તો કેવી રીતે દર્શાવી શકાય? તો એક રસ્તો એ છે કે જે ચોક્કસ, મતલબ એકદમ એક્યુરેટ તો નથી જ, પરંતુ વ્યવહારિક રીતે આપણે એપ્રોક્સિમેટ વેલ્યુ એ રીતે લેતા હોઈએ છીએ, અથવા તો ગુજરાતીમાં કહેવું હોય તો આસન્ન મૂલ્ય. એટલે કે જો હું અહીં બે દશાંશ સ્થળ સુધીની કિંમત વિચારું તો એ વન પોઈન્ટ ફોર્ટી વન એ રીતે થશે, ગણતરીમાં વન પોઈન્ટ સેવન્ટી થ્રી. પરંતુ સંખ્યા રેખા ઉપરની વાત વિચારીએ તો આ એપ્રોક્સિમેટ વેલ્યુ સાચી પદ્ધતિ નથી, ખરું? તો એના માટેની એક ખાસ પદ્ધતિ એ છે જેને આપણે પાયથાગોરસનો પ્રમેય એ પ્રમાણે સમજીશું. તો ચાલો સૌથી પહેલા પાયથાગોરસનો પ્રમેય સમજીએ અને એના દ્વારા આ રૂટ ટુ, રૂટ થ્રી જેવી અસંમેય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવી શકાય છે તે જોઈએ. જો પાયથાગોરસનો પ્રમેય આ મુજબ છે. ગોરસનો પ્રમેય, કોઈ પણ એક કાટકોણ ત્રિકોણની વાત વિચારીએ. જો આ એક હું કાટકોણ ત્રિકોણ બનાવું છું, આને આપણે કર્ણ કહીએ છીએ, ખરું? અને આ કાટખૂણો સમાવતી બાજુઓ છે. સપોઝ હું આને નામ આપું એ, બી અને સી શિરોબિંદુ. તો હંમેશા આ કર્ણનું કર્ણનો વર્ગ એટલે કે બાજુ એસીનો વર્ગ એ કાટખૂણો સમાવતી બાજુઓના વર્ગોના સરવાળા જેવડો હોય છે. એટલે કે આ કાટખૂણો સમાવતી બાજુનો વર્ગ A B square plus B C square, ખરું? જો આને શબ્દોમાં આ રીતે લખી શકાય કે કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ કાટખૂણો સમાવતી બાજુઓના વર્ગોના સરવાળા જેવડો હોય છે. જો હવે તમને એ બતાવું કે કઈ રીતે આપણે રૂટ ટુ વિચારી શકીએ. જો દાખલા તરીકે અહીં આ ત્રિકોણમાં આ એબી નું માપ એક અને બીસી નું માપ એક, માની લો કે આ એક ઇંચ છે, આ રીતે વિચાર્યું હોય તો કર્ણનું માપ કેટલું થશે? તો એ થશે, શું થશે? જુઓ અહીં સૌથી પહેલા કર્ણના વર્ગનું માપ વિચારીએ તો એ એકનો વર્ગ એક વત્તા એકનો વર્ગ એક એટલે કે બે. તો હવે કર્ણનું માપ એટલે કે એસી નું માપ વિચારવું હોય તો એ થશે રૂટ ટુ, ખરું? આનું વર્ગમૂળ, કારણ કે ટુ નું વર્ગમૂળ આપણને મળતું નથી તો આપણે એને આ રીતે રૂટ ટુ તરીકે અસંમેય સંખ્યા તરીકે દર્શાવી, ખરું? હવે આ જ ત્રિકોણમાં હું અહીં સી અને ડી હજુ એક ઇંચ લઉં તો જો આ એક હજુ ત્રિકોણ બને છે, આ પણ કાટકોણ ત્રિકોણ બન્યો, ખરું? જો અહીં આ કાટખૂણો બન્યો, આ ડી શિરોબિંદુ કહીએ અને આનું માપ એક ઇંચ. તો કર્ણ એ ડીનું માપ કેટલું થશે? અત્યારે તમારે ત્રિકોણ એ સી અને ડી તરીકે વિચારવાનો છે, જેમાં એસીનું માપ રૂટ ટુ છે અને સીડીનું માપ એક ઇંચ છે. તો જો શું થશે અહીં? A D square equal to કેટલા થશે? રૂટ ટુનો સ્ક્વેર એટલે ટુ પ્લસ વનનો સ્ક્વેર એટલે વન, એટલે કે થ્રી. તો અહીં આ કર્ણનું માપ બનશે રૂટ થ્રી, ખરું? આ પણ અસમય સંખ્યા બની, જેને આપણે આ રીતે કર્ણનું માપ તરીકે લીધી, ખરું? અહીં બે બાજુનું, આ બાજુ એસીનું માપ રૂટ ટુ હતું અને બાજુ સીડીનું માપ એક હતું, તો કર્ણનું માપ રૂટ થ્રી બન્યું. હજુ અહીં હું ફરીથી એક એમ બાજુ લઉં તો બીજો કર્ણ મને રૂટ ફાઈવનો, સોરી, એ મળશે ચાર, રૂટ ફોર મળશે. રૂટ ટુ પછી રૂટ થ્રી પછી થ્રી પ્લસ વન એટલે કે રૂટ ફોર, એ રીતે મળશે. આપણે એ આકૃતિ બનાવીએ, પણ એ પહેલા આ રૂટ ટુ અને રૂટ થ્રીને સંખ્યા રેખા ઉપર દર્શાવીએ. જો આ રીતે આ આકૃતિ બનતી જશે દરેક વખતે કર્ણ. જો આપણે અહીં આ રીતે ઓડી નું માપ વિચારીએ તો એ કેટલું બનશે? ઓડી વર્ગ બરાબર પાયથાગોરસના નિયમ પ્રમાણે આ બંને બાજુના વર્ગનો સરવાળો O C square plus C D square, એટલે કે ત્રણ, ખરું? આ રૂટ થ્રીનો વર્ગ વત્તા એકનો વર્ગ એટલે કે ત્રણ વત્તા એક, ચાર. તો એ મુજબ અહીં રૂટ ફોર એટલે કે ટુ એવું માપ બનશે, ખરું? ઓડીનો વર્ગ બરાબર ચાર એટલે કે ઓડી બરાબર રૂટ ફોર, ખરું? અને હવે અહીં પણ આપણે આ એક એવું માપ લીધું ડી અને ઈનું, એક ઇંચ વિચારીએ તો એ મુજબ અહીં શું માપ બનશે? બે નો વર્ગ ચાર વત્તા એક એટલે કે પાંચ અને રૂટ પાંચ, ખરું? O E square equal to five બનશે આ રીતે.
જો O E square equal to O D square plus D E square, ખરું, ઇક્વલ ટુ ચાર વત્તા એક એટલે કે પાંચ, અને O E equal to root five થશે, ખરું? આપણે એનું વર્ગમૂળ લેવાનું છે. તો હવે આપણે એને સંખ્યા રેખા ઉપર દર્શાવીએ. તો સૌથી પહેલા એક સંખ્યા રેખા બનાવું. જો અહીં આ એક સંખ્યા રેખા લીધી, માની લો કે આને બિંદુ ઓ તરીકે વિચારીએ. તો હવે પરિકરની મદદથી આ ઓ બી જેટલું માપ સૌથી પહેલા તમારે લેવાનું. આટલું માપ પરિકરની મદદથી લઈ ઓ બી જેટલું માપ અહીં સંખ્યા રેખા પર ઓ ઉપર પોઈન્ટ રાખી અને ચાપ લઈએ, માર્ક કરીએ અહીં, તો આ બનશે એ ડેશ, સોરી એ બનશે બી, બી ડેશ એવું કહીએ આપણે આને. આનું મૂલ્ય થશે રૂટ ટુ જેટલું, ખરું? આપણે રૂટ ટુ જેટલો ચાપ લીધો છે. જો આ ઓ એ જેટલો ચાપ લઈએ તો એ આ રીતે એક એવું મૂલ્ય આવશે એનું, ખરું? આને શૂન્ય તરીકે વિચારીએ તો આ એક જે એ ડેશ એટલે કે ઓ એ જેટલું માપ, પછી ઓ બી જેટલું માપ એટલે કે રૂટ ટુ જેટલું માપ, પછી ઓ સી જેટલું માપ, તો એ અહીં સી ડેશ રૂટ થ્રી, પછી D dash root five, E dash root six, ખરું? એ રીતે ક્રમશઃ, સોરી આ બે જેટલું માપ થશે, ખરું? રૂટ ફોર, આ થશે અને અહીં ઈ જેટલું માપ, આ ઓ ઈ જેટલું માપ અહીં કેટલું બનશે? રૂટ ફાઈવ, ખરું? આ રીતે આપણે હજુ ક્રમશઃ આગળ સંખ્યા રેખા પર એમને દર્શાવતા જઈશું. તો આ થઈ એક રીત કે જેમાં આપણે આ રીતે ચાપ લઈ પરિકરની મદદથી અહીં સંખ્યા રેખા ઉપર એક્ઝેક્ટ માપ લઈ શકીશું, ખરું? અને એ રીતે આપણે સંખ્યા રેખા ઉપર અસંમેય સંખ્યાઓને દર્શાવી શકીએ છીએ, ખરું? પાયથાગોરસના પ્રમેયની મદદથી. તો હવે બીજી રીત વિચારીએ કે જેમાં આપણે અહીં જ ચાપ લઈશું કે જેથી રૂટ ટુનું મૂલ્ય આપણને આ રીતે અહીં મળે. જો આ જ ત્રિકોણમાં આ જ આ જ સંખ્યા રેખા ઉપર વિચારું તો જો અહીં આ ઓ અને એ ડેશ એક જેટલું માપ છે અને અહીં હું આ રીતે બીજું એક જેટલું માપ આ રીતે લીધું, આને હું બિંદુ પી નામ આપું. તો જો હવે આ બંનેને જોડતી આ બાજુ જે કર્ણ બનશે, ખરું? અને એનું માપ આપણને ખબર છે પાયથાગોરસના પ્રમેય મુજબ કે આ બંને જો એક એક માપ છે તો આ કેટલું બનશે? રૂટ ટુ, ખરું? તો હવે જો અહીં પરિકરની અણી રાખી આટલું માપ લઈ અને ચાપ દોરીએ તો એ આ પ્રમાણે અહીં છેદશે, ખરું? તો એ મુજબ આપણને ફરીથી અહીં સંખ્યા રેખા ઉપર આ રીતે રૂટ ટુ એવું માપ મળ્યું. આપણે જો અલગથી આ રીતે આકૃતિ બનાયા વગર અહીં સંખ્યા રેખા ઉપર સીધે સીધું નિરૂપણ કરવું છે તો આ રીતે આપણે અહીં કાટકોણ ત્રિકોણ બનાવી શકીએ. હવે ફરીથી રૂટ થ્રી માટે વિચારવું હોય તો એ શું થશે? રૂટ ટુ પ્લસ વન, એટલે કે અહીં રૂટ ટુ ઉપર હું આ રીતે એક જેટલું માપ લઉં છું અહીં, અને આ મેં કર્ણ બનાવ્યો. તો જો આ બીજો ત્રિકોણ બન્યો, ખરું? અહીં આ ઓ બી ડેશનું માપ રૂટ ટુ છે અને આને કહીએ બિંદુ ક્યુ, તો બી ડેશ ક્યુનું માપ એક જેટલું છે, તો આ કર્ણનું માપ કેટલું થશે? એ થશે રૂટ થ્રી, ખરું? કર્ણ અહીં થશે રૂટ થ્રી. તો હવે સંખ્યા રેખા ઉપર રૂટ થ્રીનું માપ લેવા માટે આપણે ફરીથી અહીં પરિકરની અણી રાખી, આટલું માપ અહીં પેન્સિલ લઈ, આટલો ચાપ લઈ અને એને આ રીતે ચાપ દોરીશું, ખરું? તો અહીં આપણને સંખ્યા રેખા પર આ રૂટ થ્રીનું મૂલ્ય મળ્યું. એ જ રીતે હવે ફરીથી અહીં આ O C dash root three જેટલું છે અને અહીં એક એવું માપ લઈ અને આપણને રૂટ ફોર એટલે કે બે જેટલો કર્ણનો કર્ણ બે જેટલા માપનો મળશે, તો એને પણ સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય છે, ખરું? તો આ બીજી મેથડ થઈ જેમાં આ રીતે સેપરેટ આકૃતિ લીધા વગર સંખ્યા રેખા ઉપર જ આ રીતે કાટકોણ ત્રિકોણ બનાવતા જઈને આપણને અસંમેય સંખ્યાઓને દર્શાવવી સરળ બને છે, ખરું? તો આ તો થઈ અસંમેય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની વાત. હવે પછીના વિડીયોમાં આપણે વાસ્તવિક સંખ્યાઓના સરવાળા અને ગુણાકારના ગુણધર્મો વિશે ભણીશું. ભલે ત્યારે આવજો.